માટે જે માયિક ઉપાધિને તજીને બ્રહ્મરૂપ થઈને ભગવાનને ભજે તો તે જ ભક્ત શ્રેષ્ઠ છે. શા માટે જે નિત્ય પ્રલય જે સુષુપ્તિ ને નિમિત્ત પ્રલય જે બ્રહ્માની સુષુપ્તિ ને પ્રાકૃત પ્રલય જે પ્રકૃતિનું કાર્ય સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ જાય અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેમાં તો પ્રકૃતિ પર્યંત સર્વે બ્રહ્મના પ્રકાશને વિશે લીન થઈ જાય છે.
એટલે બ્રહ્મના પ્રકાશને વિશે લીન થઈ જાય છે, એટલે એની દ્રષ્ટિમાં પ્રકૃતિ રહેતી નથી. એની દ્રષ્ટિમાં જગતના ભોગ કે જગતના ઓલા કઈ સત્તા માન એ કઈ રહેતું નથી, એટલે એમ લીન થઈ જાય છે એની દ્રષ્ટિ. અહીં લખ્યો શબ્દ મારે લીન થઈ જાય, પણ નાશ થઈ જાય છે, એનો નાશ થઈ જાય, વિચ્છેદ થઈ જાય છે. પ્રકૃતિની ઉપાધિનો એવો વિચ્છેદ થાય છે કે એને ક્યારેય પણ એ વળગતી નથી. સાંખ્યમાં વિચ્છેદ કીધો છે, પ્રકૃતિ ભાવનો વિચ્છેદ કરે, દેહ ભાવનો વિચ્છેદ થઈ જાય.
અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેમાં તો પ્રકૃતિ પર્યંત સર્વે બ્રહ્મના પ્રકાશને વિશે લીન થઈ જાય છે અને નિત્ય પ્રલયમાં જીવની ઉપાધિ લીન થઈ જાય છે ને નિમિત્ત પ્રલયમાં ઈશ્વરની ઉપાધિ લીન થઈ જાય છે અને પ્રાકૃત પ્રલયમાં પુરુષની ઉપાધિ સર્વે લીન થઈ જાય છે. પણ જ્યારે સૃષ્ટિ સૃજાય છે ત્યારે એ ત્રણેયને પોતપોતાની ઉપાધિ વળગે છે.
મારે એમ કીધું ત્રણ પ્રલયનું કીધું કે ત્રણ પ્રલયમાં આની ઉપાધિ લીન થઈ જાય, ચોથા પ્રલય એવું ન લીધું કે આ પ્રલયમાં આની ઉપાધિ લીન થઈ જાય, એમાં ઉપાધિ છે જ નહીં કોઈની.
અને પણ જ્યારે સૃષ્ટિ સૃજાય છે ત્યારે એ ત્રણેયને પોતપોતાની ઉપાધિ વળગે છે અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેણે કરીને જેણે માયિક ઉપાધિનો ત્યાગ કર્યો તેને તો પાછી કોઈ કાળે માયિક ઉપાધિ વળગતી નથી. અને એ જો કોઈ કાળે દેહ ધરે તો જેમ ભગવાન સ્વતંત્ર થકા દેહ ધરે છે તેમ તે પણ સ્વતંત્ર થકો દેહ ધરે છે. પણ કાળ, કર્મ અને માયા તેને આધીન થકો દેહને નથી ધરતો. માટે બ્રહ્મરૂપ થઈને જે પરમેશ્વરને ભજે તે જ શ્રેષ્ઠ છે. અને આ વાર્તા છે તે જે પરમેશ્વરનો અનન્ય ભક્ત છે અને એકાંતિક ભક્તના લક્ષણે યુક્ત છે તેને જ સમજાય છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે અમદાવાદનું બીજું વચનામૃતમ જે તે થયું.
એમાં ત્રીજું છે ને એનું ઓલું પ્રિન્ટેડ મિસ્ટેક થઈ ગઈ છે. એમાં એ બીજું છે, બીજાનું વિવેચન ત્રીજામાં છે, ત્રીજાનું વિવેચન બીજામાં છે.
પ્રતિપાદિત વિષય: ત્રણ ગુણ અને ત્રણ અવસ્થાથી પર થઈને ભગવાનની ભક્તિ કરવી. મુખ્ય મુદ્દા: આત્મનિષ્ઠા આદિ બીજા ગુણોની સરખામણીએ ભક્તિ શ્રેષ્ઠ ગુણ છે.
એ આમાં નથી લખ્યું, પણ એ અનુસંધાન કરવું.
અનુસંધાન. ભક્તિની પુષ્કળતા કરતા ભક્તિની શુદ્ધિ વધારે મહત્વની છે.
પણ ભક્તિ પુષ્કળ ભક્તિ હોય અને એક ક્વોલિટી ભક્તિ હોય. પુષ્કળ ભક્તિ ઢગલા બંધ હોય અને ક્વોલિટી ભક્તિ થોડી હોય તો કઈ શ્રેષ્ઠ? એવો મહારાજ આ વચના બધો પ્રશ્ન પૂછ્યો. વિશુદ્ધ ભક્તિ છે એ થોડી કરે તો ઘણી, અને બગડેલી ભક્તિ તો નથી પણ બગડેલ થઈને ભક્તિ કરે એ જાજી, એટલે દેહ ભાવ થઈ રાખીને જાજી ભક્તિ કરે તો પણ એના કરતા બ્રહ્મરૂપ થઈને થોડી ભક્તિ કરે તો એ શ્રેષ્ઠ છે. એવો મહારાજ આ વચનામૃતમાં પ્રતિપાદન કર્યું. એને શ્રેષ્ઠ મહારાજ શ્રેષ્ઠ કે કનિષ્ઠ બેમાં વાત એવો પ્રશ્ન પૂછ્યો છે.
પ્રશ્ન છે. ભક્તિની પુષ્કળતા કરતા ભક્તિની શુદ્ધિ વધારે મહત્વની છે. આ
માણસ આખો દી મહેનત કરે એના કરતા કઈ દ્રષ્ટિથી મહેનત કરે છે એનું વધારે મહત્વ છે. આખો દી મહેનત કરે અને જો દ્રષ્ટિ ન હોય તો એટલે થોડી મહેનત કરે એમાં જેની દ્રષ્ટિ હોય એ શ્રેષ્ઠ છે એવું મારે.
વચનામૃતમાં શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, એક પરમેશ્વરનો ભક્ત છે, તે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા તથા સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણોથી પર થઈને પરમેશ્વરને ભજે છે. અને બીજો ભક્ત ત્રિગુણાત્મક વર્તે છે તો પણ પરમેશ્વરને વિશે અતિ પ્રીતિએ યુક્ત છે. એ બે ભક્તમાં કયો ભક્ત શ્રેષ્ઠ છે? ત્યારે સંતોએ ઉત્તર કર્યો કે ભગવાનને વિશે પ્રીતિવાળો શ્રેષ્ઠ છે. ત્યારે આ ઉત્તર બરાબર નથી એવું બધાને ભાન થાય એ માટે પ્રથમનો જ પ્રશ્ન હતો તેને શબ્દો બદલીને પણ પ્રથમ પ્રશ્નનું તેનું તે જ હાથ જાળવીને ફરીવાર મહારાજે પૂછ્યું.
એને બીજા ફોર્મમાં પૂછ્યો, પ્રશ્નનું હાર્દીનું રાખ્યું ફોર્મ બીજું બદલાવી નાખ્યું મારે કે નાય ધોઈને પૂજા ને મળમૂત્ર નો ભર્યો થકો પૂજા, દેહ ભાવથી પૂજા ને બ્રહ્મરૂપ થઈને પૂજા. એમ
ત્યારે આ ઉત્તર બરાબર નથી એવું બધાને ભાન થાય એ માટે પ્રથમનો જ પ્રશ્ન હતો તેને શબ્દો બદલીને પણ પ્રથમ પ્રશ્નનું તેનું તે જ હાર્દ જાળવીને ફરીવાર મહારાજે પૂછ્યું.
એટલે એનો અર્થ એવો થયો કે દેહ ભાવ હોતો પૂજા કરે છે એ
કનિષ્ઠ છે.
મળ મૂત્ર નો ભર્યો પૂજા કરે છે. દેહ ભાવ છે એ છોડવા જેવો છે, મળને ઠેકાણે, મળનું કારખાનું છે.
એક તો નાહી ધોઈને પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે છે અને એક તો મળમૂત્રનો ભૈરો થકો ભગવાનની પૂજા કરે છે. એ બેમાં કયો શ્રેષ્ઠ છે? ત્યારે સંતોએ કહ્યું કે પવિત્ર થઈને પૂજા કરે છે તે શ્રેષ્ઠ છે. અહીં એક જ પ્રશ્નમાં સંતોના જવાબ અલગ અલગ અને ઉલટા સુલટા પડ્યા છે.
ઓલા પહેલા પ્રશ્નમાં ભક્તિ વાળો શ્રેષ્ઠ, અતિ પ્રીતિ વાળો શ્રેષ્ઠ.
ભક્તિવાળો શ્રેષ્ઠ,
બીજા પ્રશ્નમાં નાય ધોઈને પૂજા કરે એ શ્રેષ્ઠ.
ત્રિગુણાત્મક.
મહારાજ બે એક જ સરખું પેલું, એટલે ઓલા પણ આમ થયું આમ થયું.
અહીં એક જ પ્રશ્નમાં સંતોના જવાબ અલગ અલગ અને ઉલટા સુલટા પડ્યા છે. તેને ઊંડાણથી તપાસતા એવું કારણ જણાઈ આવે છે કે પ્રથમ સહજ પ્રશ્ન પૂછાયો ત્યારે સંતોની દ્રષ્ટિમાં પણ એમ છે કે આત્મનિષ્ઠા વગેરે તમામ સદ્ગુણો કરતા પરમાત્મામાં પ્રીતિ ભક્તિ શ્રેષ્ઠ છે.
એટલે સંતોને કઈ આવડતું નતું કે અજ્ઞાની હતા એટલે મહારાજને એમ જવાબ દીધો એવું નથી એમ. પણ સહજ મહારાજે પ્રશ્ન પૂછ્યો એટલે સંતોના મગજમાં એમ હતું કે ધર્મ જ્ઞાન વૈરાગ્ય કરતા તો ભક્તિ શ્રેષ્ઠ કહેવાય, એટલે બીજા સાધનો કરતા તો ભક્તિ શ્રેષ્ઠ કહેવાય, એવા ભાવથી સંતોએ જવાબ આપ્યો. એટલે મહારાજના પ્રશ્ન પૂછવાનું હાર બરાબર મગજમાં ધારણ ન થયું, એટલે મહારાજે ફેરવીને પ્રશ્ન પૂછ્યો. એટલે ત્યારે બરાબર એ હાર્દ સમજી ગયા અને ત્યારે જે જવાબ આપ્યો એ સાચો આપ્યો. પછી મહારાજે એના જવાબને વિસ્તારથી બરાબર ક્લેરિફિકેશન કર્યું.
વિસ્તાર. અહીં એક જ પ્રશ્નમાં સંતોના જવાબ અલગ અલગ અને ઉલટા સુલટા પડ્યા છે. તેને ઊંડાણથી તપાસતા એવું કારણ જણાઈ આવે છે કે પ્રથમ સહજ પ્રશ્ન પૂછાયો ત્યારે સંતોની દ્રષ્ટિમાં પણ એમ છે કે આત્મનિષ્ઠા વગેરે તમામ સદ્ગુણો કરતા પરમાત્મામાં પ્રીતિ ભક્તિ શ્રેષ્ઠ છે અને અતિ મહત્વની છે. બીજા વૈરાગ્ય, આત્મનિષ્ઠા વગેરે સદ્ગુણ હોય પણ જો મહારાજમાં પ્રીતિ ન હોય તો તે ન્યૂન છે એવું વિચારીને સંતોએ ઉત્તર કર્યો. પરંતુ મહારાજના પ્રશ્નનું હાર્દ સિદ્ધાંત ઉપર છે. મહારાજ ભક્તિની સરખામણી અહીં આત્મનિષ્ઠા આદિ ગુણોની સાથે કરવા માગતા નથી.
તેમના મનમાં અહીં ભક્તિની સાથે બીજી ભક્તિની સરખામણી કરવાની ઈચ્છા છે તેવું મહારાજના ઉત્તર ઉપરથી જણાઈ આવે છે.
બે ભક્તિની હરખામણી કરે છે, ભક્તિની અરે બીજા સાધનોની હરખામણી નથી કરતા. એટલે એક તો ક્વોલિટી ભક્તિ છે અને એક તો કોમન ભક્તિ છે, એ બેમાં કઈ શ્રેષ્ઠ એમ મારે કહેવાનું છે. પણ ક્વોલિટી કઈ કેવી અને ક્વોલિટી કોમન કઈ કેવી એનું મહારાજે દેહ ભાવ સહિત કરે છે, જાજી કરે છે તો એ કોમન ભક્તિ છે, અને દેહ ભાવનો ત્યાગ કરીને થોડી કરે છે તો પણ ક્વોલિટી ભક્તિ છે. તો ક્વોલિટી ભક્તિ શ્રેષ્ઠ છે.
એક ભક્ત તો ત્રણ ગુણ અને ત્રણ અવસ્થાથી પર થઈને મહારાજની ભક્તિ કરે છે, જ્યારે બીજો ભક્ત ત્રણ ગુણ અને ત્રણ અવસ્થાને પરાધીન થઈને ભક્તિ કરે છે. પછી ભલે ઝાઝી ભક્તિ કરતો હોય અથવા અતિશય પ્રીતિયુક્ત દેખાતી હોય, પણ તેની ભક્તિમાં ત્રણ ગુણ અને અવસ્થાની પરાધીનતા રહેલી છે. જ્યારે પેલો ભક્ત છે તે ગુણ અવસ્થાથી પર થઈને શુદ્ધ ભાવે ભક્તિ કરે છે. તેની ભક્તિમાં એક પરમાત્માની જ આધીનતા છે.
આપણે હોતા હોય તો ભક્તિ કરીએ કઈ? હુતા હુતા ભક્તિ કરો, નાકોરા બોલાવતા હોય તો ભક્તિ કરીએ કો? આમાં એમ કે ત્રણ અવસ્થા કહેવાય ને, એ અવસ્થામાં આવ્યું ને તો અવસ્થાને પરાધીન થઈને ભક્તિ કરે. સુસુપ્તિ અવસ્થા આવે તો ભક્તિ બંધ પડી જાય. પૂજામાં બી હોય તોય બંધ પડી જાય. પૂજામાં આવે ને સુસુપ્તિ કે ન આવે? તે સામે કેમ થાય? કથામાં તો આવે ને, પૂજામાં હોતે આવે. પૂજામાં ન આવે, પૂજામાં બોલે બોલે કરે છે ને એટલે કથામાં આવે. કથામાં સુસુપ્તિ આવે તો ભક્તિ થાય. એમાં ત્રણ દેહ અને ત્રણ અવસ્થાથી પર થઈને ભક્તિ કરે એટલે એનો અર્થ એવો છે કે સુસુપ્તિમાં ભક્તિ કરે. એવી કોઈ મહારાજ રીતભાઈ હશે ખરી, એટલે સુસુપ્તિમાં હોતે ભક્તિ કરે. દેહભાવનો ત્યાગ થાય અને પછી ભગત થાય તો એને સુસુપ્તિમાં હોતે ભક્તિ થાય. દેહભાવ છે એ જ
કે ભગવાનની ભક્તિ માટે હુએ,
ત્રણ ગુણનો તો ત્યાગ કરી દે, હે,
ભગવાનની ભક્તિ માટે હુએ તો એ સુષુપ્તિ ભક્તિ ગણાય.
પછી તો એને એવું જ થાય. દેહભાવનો ત્યાગ કર્યો એટલે એ જીવે છે એ કોક ભગવાનના હેતુ માટે જીવે છે.
એનું જીવન છે એ ભગવાનના હેતુ. અને દેહ ભાવનો સારી રીતે ત્યાગ કર્યો હોય તો મહારાજ કે એને સુસુપ્તિ હોય કે સપનું હોય તો એને ભગવાનની સેવા જ કરતો હોય, કારણ કે એનો જીવ જ છે, જીવ બ્રહ્મરૂપ થઈ ગયો છે અને બ્રહ્મરૂપ થઈને ભગવાનમાં જોડાણો છે. તો ઘોર સુસુપ્તિ હોય તો એ ભગવાનમાં જોડાણો છે,
મહારાજ કીધું જન્મ ધરે તો સ્વતંત્ર તો સુષુપ્તિ
સ્વતંત્ર થકો જન્મ ધરે, કોઈ કોઈલું ના. એટલે ભગવાન ત્રણ ગુણ ને આ તો ત્રણ અવસ્થા હું એમ, ત્રણ અવસ્થાથી પર કેમ થવું એનો પ્રશ્ન છે. ત્રણ ગુણથી પર કેમ થવું અને ત્રણ દેહથી પર કેમ થવું, એવી રીતે એ બહુ કઠણ છે ને, કે એ હેલું નથી એમ. ત્રણ દેહથી પર કેમ થવું, ત્રણ અવસ્થાથી પર કેમ થવું અને ત્રણ ગુણથી પર કેમ થવું. ત્રણ ગુણને રોકી અને એને ભગવાનમાં ઉપયોગ કરે, એની મેળે પ્રવર્તવા ન દે, અથવા તો ગુણ પ્રવર્તે તો પણ એની ઇફેક્ટમાં ન આવે, એના પરિણામમાં ન આવે.
એમાં
ત્રણેયથી અલગ
હે,
ત્રણ ગુણ અને
ત્રણ ગુણ, ત્રણ અવસ્થા, ત્રણ દેહ, એનાથી નોખો પડીને ભગવાનની ભક્તિ કરે એટલે બ્રહ્મરૂપ કહેવાય એમ.
એમ કે બધા એનો ઉપાય છે એ એમ કે ત્રણેયનો ઉપાય જે છે અલગ થવાનો, એ એક ઉપાયથી ત્રણેય થઈ શકે.
હે, એક ઉપાયથી તો ત્રણેય ન થાય એમ. ત્રણેયની હારે બાંધે તો ત્રણથી જેની હારે વધારે બાંધે એ નોખો પડી જાય. ત્રણ દેહ ભાવને છોડવા માટે દેહની હારે ફાઇટિંગ કરવી પડે, અવસ્થાને છોડવા માટે અવસ્થાની હારે. ત્રણ દેહથી પર થઈ જાય એટલે અવસ્થાથી પર થઈ જાય. અવસ્થા છે એ દેહાધીન છે અને ગુણને આધીન છે. એટલે મુખ્ય ત્રણ દેહ છે, મુખ્ય ત્રણ દેહ. દેહ ભાવ છે એટલે ત્રણ ગુણ આપણા ઉપર ઝપટ મારે છે અને ત્રણ અવસ્થાના આધીન આપણે થવું પડે છે. દેહભાવ જો વયો જાય તો ત્રણ ગુણ જેમના તેમ પડ્યા રહે અને ત્રણ અવસ્થા જેમની તેમ દેહમાં ચાલુ રહે તો આનો જીવ છે એનાથી નોખો થઈ જાય. એટલે મુખ્ય ત્રણ દેહ છે અને પછી ત્રણ ગુણ ને ત્રણ અવસ્થા. એ આને દેહ ભાવને જેટલો દેહ ભાવ હોય એટલે ઓલા એની ઉપર સવાર થઈ જાય. જો દેહ ભાવ સવાર ન થયો હોય તો અવસ્થા અને ત્રણ ગુણ એની ઉપર સવાર ન થઈ શકે. જેટલો દેહ ભાવ ખયો એટલા ગુણ છે એ ઓછા થાય અને એટલે અવસ્થા એની ઝાંખી પડી જાય.
એમાં એક તમે કહો છો એની ગોળી એક છે તો એ એક આ ત્રણ દેહથી પર થાય. એટલે સ્થૂળ સૂક્ષ્મ અને કારણ ત્રણ દેહથી પર શું કેવું? પર થવું એટલે શું?
એની ઇફેક્ટમાં ન આવવું.
એની ઇફેક્ટમાં ન આવવું. એટલે ત્રણ દેહથી તો એનો પર એને એમ કે સ્થૂળ દેહ છે એને ભગવાનની સેવામાં સતત લગાડવો, એની સેવામાં ઘડી સાપડી ન જોડાઈ જવું, ભગવાનની સેવામાં સતત લગાડવો. અને સૂક્ષ્મ દેહ એટલે મન, અંતઃકરણ, એને પણ સતત ભગવાનની સેવામાં લગાડી દેવું એમ. અને કારણ દેહને
ભગવાન ભાવ.
ભાવના, કારણ દેહ એટલે ભાવના કહેવાય, એને ભગવાનમાં અતિશય નિષ્ઠા કરવી એમ. તો આ ત્રણેય દેહ જીતાય. જેટલી નિષ્ઠા થાય એટલું કારણ દેહ જીતાય એમ. અને ભગવાનને યાદ કરે, અખંડ સ્મૃતિ રાખે તો સૂક્ષ્મ દેહ જીતાય. અને અખંડ સ્થૂળ ભક્તિ કરે તો સ્થૂળ દેહ જીતાય. દેહને જીતવા માટે ભગવાનની ભક્તિનું આલંબન લેવું જોઈએ. દેહને જીતવા માટે આત્મનિષ્ઠાની તો પછી ભેળા સહાય કરવામાં આવે છે. દેહને જીતવા માટે જો ભક્તિની સહાય ન લે તો ન જીતાય. ભગવાનની ભક્તિની સહાય લેવી છે. એને ત્રણ દેહનો ત્યાગ કરીને જ્યાં જ્યાં નડતા હોય એને ઓવરટેક કરી અને ભક્તિ અખંડ ચાલુ રાખે. સૂક્ષ્મ દેહ કરીને, કારણ દેહ કરીને અને સ્થૂળ દેહ કરીને. જેટલું જો ભક્તિ અખંડ બ્રેક થઈ જાય તો દેહ ભાવ ઉભો જ છે. અને એ જો થાય તો ત્રણ ગુણ એની ઉપર એટેક ન કરી શકે, અને ત્રણ ગુણ એટેક ન કરી શકે એટલે ત્રણ અવસ્થાથી હોતી પાર થઈ જાય. જાગ્રતમાં તો ભક્તિ કરતો જ હોય, પણ સ્વપ્ન સુસુપ્તિમાં હતી મને થવાય.